આજરોજ જ્યારે મહાશિવરાત્રીની અંદર જુનાગઢની અંદર ભેગા થયા હોય અને જ્યારે શંકરદાસ બાપુના ઉતારે અને બાપુ પૂજ્ય શ્રી મનાભાઈ રબારીનો એમ કહેવાય છે કે ઉતારો અને આવા ધર્મવીર કાર્યની અંદર થોડું થોડું બધાએ સેવાનું કાર્ય બહુ કરે છે.
ધીરે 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 તમારે પિક્ચર જોતી
તો થોડુંક માને, કારણ કે માથી મોટું નહીં કોઈ જળધર કે જગદીશ અને સૌ કોઈ નમાવે શીશી અંબા આગળ હાલ્યા. એટલે માથી શરૂઆત હર કોઈ વસ્તુની થાય છે. એટલે માની સ્તુતિ કરીને થોડુંક પછી આગળ બે ચાર વર્ણન કરીએ કે નમો યાદી અનાદિ તુહી માં ભવાની, તુહી જોગ માયા તુહી બાકવાની. થોડુંક લગ્ન છે એટલે અવાજ થોડોક બેહી ગયો, તો કોશિશ કરીએ. એ તુહી ધરણી આકાશ વિભુ પસારે, તુહી મોહ માયા વિશે સુલ ધારે. હે ન જાગે ન સોવે ન હાલે ન ડોલે, હે ગુપતિ ન સતી કરંતી કિલોલે. એ ઉજાલમ ઉજાલમ કરાલમ દીવાની, હરિકાર શબ્દમ નિરાકાર બાની. હે મારી આકાશ પાતાળ ભૂધર અંબર નાગ સુરાનર બાઈ રમે દિગપાળ દિગંબર યાજ હુસંબર સાગર સાયન સેન સમય અને નવરાત અને નર સોસઠ નારી આજ પસારી તેજ હરી. અને નવરાય રમેતી જગ પ્રવેતી અકલ વેતી ઈશ્વરી ખરકે કર કંડા સુરની કંડા ભે ભે કુંડા ચાઉંડા. એમ કહેવાય છે કે એવી ચામુંડા જ્યારે સ્વરૂપ ધારણ કરે, માં તો માં જ હોય. દેવી શક્તિ તમે ધારણ કરો, દેવી શક્તિ આપણા ઘરની અંદર હોય. આપણે સ્ત્રીને માનીએ કે એ સાધારણ વસ્તુ છે, ખાલી 2 દિવસ ઘરની બહાર વહી જાય એટલે ઘરની આખી રેવણથી ભમણ બધું કરી નાખે. બાકી સ્ત્રી જ્યારે ઓરિજિનલ સ્વરૂપ ધારણ કરે ત્યારે સ્ત્રીની ચાળા લેવાય નહીં. અને હવે બે શબ્દની અંદર, કારણ કે શિવ સમાન કોઈ દાતા નહીં અને વિપદ વિદારણ હાર અને લજિયા મોરી રાખવી અને શિવ નંદી કે સવારી શિવજીને થોડાક યાદ કરી. એ શૈલ સંગ સમ વિશાલ જટા જૂટ ચંદ્ર ભાલ ગંગ કી તરંગ માલ વિમલ નીર ગાજે. એ લોચન કય લાલ લાલ કુમકુમ સિંદુર કુલાલ ભમતી વન ભીમનાથ શંખનાથ ચાજે. હે બ્રહ્મ ડમ ડમરુ નમ ડમરુ નાખ નાગ વેગ સમ વિશાલ શંકર મહારાજ યાજ તાંડવ નાસે. એ ડમ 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 ડમરુ નાખ નાગ વેગ સમ વિશાલ શંકર મહારાજ યાજ તાંડવ નાસે.
અરે
કે સંત નો હોત સંસારમાં તો જલી જાત આખું બ્રહ્માંડ.
આહા.
જ્ઞાન કરી લહેર છે હોત ભારત સામો.
વાહ ભાઈ વાહ ભાઈ.
ધરતી સંત સુરા અને દાતારની કે ડુંગરે ડુંગરે દેવીયું અને પાણે પાણે પીર.
ખાલી આ ફરી ગયો છે.
ઉતારો.
ડુંગરે પાણે પીર. અને એવી 9 લાખ શક્તિને આપણે આજ ધૂણો અહીં શંકરદાસ બાપુ બેઠા છે અને ગિરનારની ગોદમાં ધૂણો ધકે છે ને એમ કહેવાય તમામ જોગણીઓને આજે એમ કહેવાય કે હે મા જગદંબા, હે દેવીઓ, જ્યાં બેઠી હોય ત્યાંથી માં આજ તમને સમરવી, આજ તમે અહીં હાજરી આપજો. કે આવડ ખોડલ આવીએ, મોગલ મસરાળી, માં આવ્યું તું મેલડી, જાગ જ્વાળા દાઢાળી, અંબે કર્નલ આવીએ, બહુસર બીર દાળી, હાલીને આવ્યું હિંગોળ, જેલ રાજલ મહાકાળી, સમરથ સભી 9 લાખ શક્તિ, સોરાશીની ચારણા, આવો ને દેવી ઉપર સેવક કાચું ધારણા, આવો ને આશાપુરા, આવો ને વેરાય, મઢે ગઢેથી ઉતરી, આવો સોરઠની સોનલબાઈ, સિકોતેર સધરાય, વડી વિહોત વડેસી, વેગે આવો વકાઈ દેવ, આવો ડુંગર એસી, આવો ને માં પીઠળ, અઢેકર જોડી સાવીએ કરા, સેવક તન સમરે, આજ આવે દેવી ઉપરા, રમજમતી રવરાય, આય તો ઉપર આવે, કામાય બુટ મલ્લાર, બાય ખુબડી બોલાવે, માનલ જેતલ ચાપલ ચાળક નેસી, વરુડીને સર્વદેવ, રવેશીને રાણબાઈ, નાગલ આવ્યો હર જોગની, જાનબાઈ જુગ જાહેરા, આવો 9 લાખ શક્તિ આજ વેતો.
જય હો. હા રાજોળ મહાકાળી વાબે હા સ્વરાજની ચારણા હા આજ સુધારણા હા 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 વાહ ભાઈ વાહ. હા બોલાવે હા હા વાહ ભાઈ વાહ ભાઈ વાહ
એવી આ સંતોની આ ભૂમિ અને આ શિવરાત્રીનો પર્વ એમ કહેવાય ક્યાંય ક્યાંયના માણસો ભાવિક ભક્તો આ ગિરનારની ગોદમાં દર્શન કરવા આવે અને ક્યાંય ક્યાંયના એમ કહેવાય કે સંતો તમને કહું આ દુનિયાની માલિકમાં એમ કહેવાય કે આ તો આપણી જૂની કહેવત છે કે આમાં તો કઈક રૂપમાં કઈક સંતો કંઈક બેઠા હોય, કઈક રૂપમાં રખડતા હોય, કઈક અમર થઈ ગયા એવા સંતો આ રવેડીની માલિકમાં નીકળે અને આ માનવ મેદની એના દર્શન કરે અને પાવન થઈ જાય. ભલા મણા આ સૌરાષ્ટ્રની ધરતી છે અને આ તો ભગવાનને પણ આશીર્વાદ લેવા આવવું પડ્યું.
વાહ ભાઈ વાહ
દુનિયાના સંતોને ગિરનારની ગોદમાં આવવું પડે.
વાહ ભાઈ વાહ.
આવકારો અહીંનો એવો છે. ભગવાનને કહી દીધું કે હે તું એક દી અમારી અહીંયા મહેમાન થા અને રાતી જાય નહીં હોય તે દીકરા ખાંડીને દઈ દેવું અને દઈ દીધા ને ખવડાવ્યા. એ આપણી આ ભારત ભૂમિ છે. જય માતાજી.
જય હો જય હો જય હો જય હો જય હો.
જય હો.
વાહ
જય ભગવાન અંબાઈ ગયા.
વાહ.
ભાઈ, અમારે કલાકાર છે, કલાકાર છે પાણી.